તો હો ડાયરા રામ રામ ને જય માતાજી. આજ આપણે આવી ગયા છીએ વાડીએ અને પાણી ચાલુ છે. આપણું વણ પાવાનું ચાલુ છે પાણી. જો આ આપણું વરવેલું વણ છે. આપણે કાળું તની છે, પણ બાટલો લઈને કાળુભાઈ આવે છે. જવું આપણે આજ આવી છે. તો હું કાળુભાઈ તમે કઈ કહેશો?
હા, ઓરવેલું વણ છે.
જો એને ઓરવેલું વણ છે એવું દેખાણું. કેમ આમ કતરાતા કતરાતા જાતા હતા? હું પૂછતો તો આવું છે વાડીએ, તમે બે કતરાતા કતરાતા આગા પાછા આગા પાછા.
હું ક્યાં કહેતો આ ઓલાને મળવા વહી ગયો તેને તો કાકા કો ભાઈ વાત.
એ ખાડામાં ન ઉતાર દેતા. આ ઓવડી છે, મરચી વાવી છે, સોળી વેલા છે બધાના. વણ છે ઓરવેલું.
આપણે તનીષ છે.
ઈ કે આમાં રોસ વાહો કરવા આવું છે.
હા, ઈ કે હું વાસુ કરવા આવ્યો છું, પણ તમને તનીષ લાગે. તનીષ છે બીડીના બંડલ વાળો.
ના ના, આમ તો હોજો છોકરો હોય એમ કે.
ભોળો છોકરો, સૌથી ભોળો છોકરો.
અમરેલી સંકુલમાં ભણે છે.
શેરીમાં દારૂ બાટલો લઈને જતો હોય ને તોય છે ને કોઈ એમ નો કે કોકને લાગે આ પેટ્રોલ નો બાટલો લઈને જાય છે, એટલો ભોળો આ અમર તની. તો ભોળો છો?
નહીં.
હા,
મોટો મોટો અશ્વ પ્રેમી છે પાછો.
અશ્વ પ્રેમી નથી હો, ઘોડા પ્રેમી છે.
હા, તો ઈ રાખો.
ઝટકા ચાલુ છે.
તડકા ચાલુ છે 100 દુને 7.
આ તો ખાડો રહ્યો.
લાઈટ તો કેટલી બધી હું અડી જાઉં બોલ. ચાલુ ચાલુ. એ અહીંયા દેખાય.
આપણો દાર છે, ટાંક્યું, ટીપણું,
એ અહીંયા ખ્યાલ થાય છે.
સબસ્ટેશન.
ટમટમિયા ચાલુ છે, દેખાય.
ફોન નો દે તો.
મિત્રો, તમને ટમટમિયા દેખાતા છે, કેમ કે સાંજે રોજડા ન આવે એટલે આપણે આ
તો આપણે આજ આને અડીને ટ્રાય કરશું.
એ અહીંયા બોડિયું છે, અહીંથી બહાર નીકળે છે, પછી તો ભાઈ રામ જાય છે. અને ટીમટીમાં ચાલુ છે, આમાં કઈ શોર્ટ બોટ આવે નહીં.
ઓલા બે પાસે અડી જાય તો ઓલી લાઈટ બંધ થઈ જાય. અર્થિંગ બે જેવા તારા બે અર્થિંગ. ઓલી લાઈટ અડી.
આ છે ને માલપા જાય ને તાર અડી જાય ને એટલે ટમટમિયા થઈ જાય બંધ.
હલો.
સમજ્યો?
અહીંયા વાડીએ. નહીં, આ પૂરા મિનિટ. હા, હમણાં આવી. હલો. એ આવું.
ડાયરો આપણે આવી ગયા છે હવે ડુંગરે. એક કથા છે ભાઈબંધની વાડીએ. ત્યાં આ છે આપણો બાવળો ડુંગરો,
બૃહદ ગીર.
બૃહદ ગીર. અને આ છે આપણી ડુંગરાવાળી વાડી. વચમાં છે સિંગ. જો અહીંયાનું વ્યૂ. અહીંયા પાછા અમારે બાલાભાઈ ફોટા પાડવા પડે.
હા બસ, અહીંયા બેસી જાવ તો ભલા, અહીંયા અહીંયા રહી છે.
બ્લોકમાં મેં ગયો ફોટો પાડે બ્લોકમાં મેં.
ડાયરો આપણે આવી ગયા છે હવે ડુંગરે અને તમે જોવો તો વરસાદ આવે છે, મસ્ત મજાનું વાતાવરણ છે.
अपना नूर की असर जो है, कभी तो तार के सरताज गढ़पुर में, वो गोपीनाथ के दर पर कभी गढ़पुर में, रोशन वो सितारे सभी गढ़पुर में, रोशन वो सितारे सभी गढ़पुर में, रोशन वो सितारे सभी गढ़पुर।
ગયા છે મંદિરે અને આજ આપણે છે આઠમ, તો ભગવાનને આપણે તબલા બબલાની જમાવટ છે. આપણે અભાભાઈ, આ બાજુ દીપો.